અંત વિચાર થકે મુનિ જન પંડિતા, જાકો વેદ ન પામે પાર. તો વેદ થકે બ્રહ્મા થકે, થકે મુનિ શેષ મહેશ. માં ગુરુ ગમ નહીં, વહાં સતગુરુ કા ઉપજે. તો લાલ મેરે લાલ કી, જીત દેખો તિત લાલ, લાલ देखन में ગઈ, ખુદ ભી હો ગઈ લાલ. સતગુરુ મહારાજની જય. ગુરુ વિશે મહારાજે સરસ વાત કરી. હવે આખા જગતની અંદર આ બધા એમ કે છે કે આ મારા ગુરુ છે, આ મારા ગુરુ છે, તો આવું વિષય ખરું? પેલા તો આપણે એ વિષય સમજવા જેવી વાત છે. આપણે એમ કે ભાઈ અમારા ગુરુ આવડા છે, બોલ્યા એમ કે અમારા ગુરુ આવડા છે, તો આટલા બધા ગુરુ વિશે ખરા? પણ આપણે સમજણ જુદી છે. ગુરુ એક જ છે, ગુરુ બીજો હોય જ નહીં. પણ પછી થયું છે કેવું કે બધા નોખા નોખા વાડા બનાવ્યા, એમાં મારું તારું થઈ ગયું છે. નકર આ જ્ઞાન જ્યાંથી શરૂ થયું છે ને ત્યાં એક જ ગુરુ છે, બીજો ગુરુ કોઈ છે જ નહીં. હવે
બારણું બંધ કરી દો.
આપણે પહેલા તો નક્કી કરવું પડે કે આપણે ગુરુ કોને કહીએ છીએ અને ગુરુ છે કોણ. તો આપણે જોઈએ છે શાસ્ત્રની અંદર કે શિવજી જયારે માતા પાર્વતીજી પૂછે છે શિવજીને કે પ્રભુ, તમારા કંઠમાં મણકાની માળા છે, માળાના મણકાની માળા શિવજી પહેરતા.
ખોપડીની માળા. અને એ બહુ બહુ લાંબી માળા હતી. એટલે માતાજીએ પૂછ્યું એક વખત ભગવાનને કે પ્રભુ, આ માળા તમે કેમ પહેરો છો? તો કે દેવી એ રહેવા દો. તો કે ના ના, ગમે એમ થાય કયો કે હું તમારે અર્ધાંગીની છું, તમે મને વાત ન કરો તો કે પછી કોણ કરે કે એમ. તો કે દેવી ઉપર પથ્થર રાખીને સાંભળો કે આ જે મણકા છે ને એટલે તમારા જન્મ થયા છે. એ કે તમે, એ કે હું તો એનું જ છું કે આ જ્ઞાન લ્યો. અને આ ગુરુ એ ગુરુ અત્યારે છે, એની સિવાય બીજો કોઈ ગુરુ છે નહીં. પણ કેમ અલગ લાગે છે કે આપણને જે ઘાટેથી જ્ઞાન મળ્યું છે એ ઘાટ આપણે પૂજવો પડે. એટલે એવું ખોટું નથી કાંઈ, પણ આપણે નક્કી તો એ જ કરવું પડે કે ગુરુ અને શિષ્ય જયારે એક થાય ને ત્યારે જ આ જ્ઞાન સમજાય, ત્યાં સુધી જ્ઞાન પણ ન સમજાય. આવું જ્ઞાન છે. પણ આ જગતની અંદર આ માયા જાળ ભરી છે અને આ માયા સંસાર જે માયા જાળમાંથી આ જીવ ઊંચો આવી શકતો નથી. એટલે સંતો કહે છે કે મનના મળેલા મળે તો મોજું માનીએ, મરેલા મળ્યા નહીં કોઈ. જ્યાં ગયો ત્યાં મળે જીવતા. જોઈ લો તમે, આ બધા જીવતા જ વાતો કરે, પણ આ ગુરુ સર ક્યાં બધા મરી ગયા છે, મરીને પાછા જીવતા કર્યા છે. તો આ કેવા કહેવાય? ભૂતળા કહેવાય. આ બધા ભૂતળા છે. આ ભૂતળા ભેગા છે અહીંયા. શિવજીના ભૂતળા હોય, બીજા કોઈના નહીં. અને શિવજી હારું ભૂતળા જ હોય, બીજા કોઈ હોય નહીં. એમ કોઈ બીજો ભાઈબંધ નતો, ભૂતળા જ હતા એના ભાઈબંધ. તો ખરેખર આવું જ્ઞાન આપણને મળ્યું છે, પણ આપણે સમજણ થોડું અધૂરું છે. આપણે આ જ્ઞાનને પૂરેપૂરું સમજણમાં લેવાનું છે. અને સમજણમાં લે અને જો આપણા જીવનમાં આને માણી લઈએ ને તો આપણો ઉદ્ધાર થઈ જાય એવું છે. કારણ કે આપણી વૃત્તિ નોખી નોખી ફરે છે. આ વૃત્તિને આપણે ઠેકાણે પાડવી પડે. જ્યાં સુધી આપણી વૃત્તિ સુધરે નહીં ત્યાં સુધી આ જ્ઞાન પૂરું સમજાય નહીં. કારણ કે જે જે સંતો થઈ ગયા છે એને પરમાણુ આપ્યા છે, નથી આપ્યા એવું નથી, પણ પ્રકૃતિ મય થઈ ગઈ, પછી એને જુદો કોઈ ન ગણાય. આવું જયારે એની પોતાની સમજણમાં આવી જાય અને નક્કી થઈ જાય ને ત્યારે આ વસ્તુ એમ આપણને અંતરમાં ઉતરી છે એમ કહેવાય. એક રાજા હતા, રાજાને કુંવરી, અને કુંવરી ભણી ગણી પારંગત થઈ ગઈ અને ઉંમર લાયક થઈ, એટલે રાજાએ પછી નક્કી કર્યું કે ભાઈ હવે દીકરી ઉંમર લાયક થઈ ગઈ છે તો આપણે આને પરણાવી જોઈએ કે. એટલે અડખા બડખાના રજવાડાઓમાં બધે સમાચાર મોકલ્યા કે અમારા દીકરીનો સંબંધ કરવાનો છે, તો બધા રાજકુમારોને બોલાવ્યા. હવે થયું એવું કે પિતાજી, એના પિતાજીને રાજકુમારીએ કીધું કે પિતાજી, તમે મારો સ્વયંવર કરો એ તો બરોબર છે, પણ આમાં મારી શરત છે. કે તો કે તારી જે શરત હોય તો કહેજે, કે વાંધો નહીં. હા, હવે બધા તેડાવ્યા અને અલગ અલગ રાજ્યના રાજકુમારો આવ્યા અને સભા ભરાણી. સભા ભરાણી અને પછી બધા રાજકુમારો બેઠા હતા અને કોઈ ઉભા થઈ અને જાહેરાત કરી કે ભાઈ હું મરેલો હશે એના પરણીશ, હું જીવતાને પરણીશ નહીં કે. હવે બધા રાજકુમારો બધા મૂંઝાણા કે ભાઈ આ મરી ગયા પછી તો પરણીને શું કામનું કે. એક બીજા વિચાર કરવા માંડ્યા અને આ રાજકુમારી હેઠી હતી. હવે રાજકુમારો તો બધા ભાગ્યા કે ભાઈ આપણે આવા લગ્ન કરવા નથી કે. રાજા વિચારમાં પડી ગયા કે હવે ભારે કરીએ કે હવે આનું શું કરવું કે. એમાં બાજુના રાજા હશે અને એનો રાજકુમાર, અને એને ખબર પડી કે ભાઈ અહીંયા આવું બન્યું છે અને રાજકુમારી એમ કે છે કે હું મરેલાને પરણું, જીવતાને નહીં એમ. એટલે એ તરત ત્યાંથી રથ લઈ અને રજવાડામાં આવ્યો અને આવ્યો કે બોલાવો તમારી રાજકુમારીને કે.
એટલે રાજકુમારીને બોલાવી અને કીધું કે ભાઈ, તારે શું શરત છે કે? તો કે હું મરેલાને પરણું, જીવતાને નહીં કે. તો કે એવું છે એમ ને? તો કે હા. તો કે હું મરેલો છું કે, મારી હારે લગ્ન કર કે. તો રાજકુમારી કે ભાઈ, તું મરેલો છો જીવતો છે એનું મારે પ્રમાણ તો જોઈએ ને. તો કે પ્રમાણ માંગ કે. એટલે રાજકુમારીએ ફળ ફૂલનો ઢોકલો મગાવડાવ્યો. હુકમ કર્યો, બધા ફળ ફૂલ જેટલી જાતના જે હોય ફ્રૂટ એ બધા લાવી અને મૂક્યા અને રાજકુમારને કીધું કે ભાઈ, અમે તને જે યોગ્ય લાગે એ ફળ તો ખાઈ લાગે. એટલે રાજા એક કે ફળ ને રાજકુમાર અડ્યો નહીં, વયો ગયો. હવે એક ફળ એને લીધું નહીં. એટલે રાજકુમારી થોડુંક વિચારવા તો પડે કે આમાં કઈક છે તો ખરું એવું કે જે કહેશે એવું કઈક છે તો ખરું કે. એટલે પછી એને હુકમ કર્યો કે ભાઈ, જાઓ, 5 નદીના પાણી લાવો. અને પાણી લાવીને મૂક્યા અને કીધું કે કુમાર, આ પાણી પીવાથી તમારી તૃષા સિપાઈ જશે, પાણી પીવા તમને જે અનુકૂળ હોય તે. તો એટલે એ પાણી પણ પીધું નહીં. એટલે રાજકુમારે નક્કી થઈ ગયું ભાઈ, આ છે તો મરેલો કે, એને તો પાકું થઈ ગયું. હા, હવે ઈ કે હું લગ્ન કરવા તૈયાર છું કે. તો કે મારે જોવું પડે ને, તું મરેલો છો કે નહીં એમ. તો કે ભાઈ, હા એમ તમારે તે નક્કી તો કરવું જ પડે ને કે. એટલે એને તો કયો હુકમ કે ભાઈ, જાઓ, જાત જાત નો હાડીઓ લાવીને અહીં ઢગલા કરો કે. હા, અને એમાં તો કઈ ખામી હોય નહીં તો. એટલે હાડીઓ લાવીને મૂક્યું અને રાજકુમારીને કીધું કે તમને ભાઈ અમે નીચે ગોઠવે લઈ લો તમ તારે કે. હા, એટલે રાજકુમાર એને એમ કે આપડા લગ્ન છે ને એટલે લીધી હાડી, હાડી લીધી હાથમાં, એટલે તરત કીધું તું જીવતી છો તારા મરેલા પણ હું કે.
બોલી વાત એ હાચી. એટલે રાજકુમારીને વિચાર આવ્યો કે નાના જે આની વાત કરે છે છે તો હાચી કે, પણ પછી એ કે આપણે ગુરુ મહારાજ પાસે જઈએ. અને ગુરુ મહારાજ પાસે ગયા અને ગુરુ મહારાજ એને વાત કરી તો કે ભાઈ અત્યારે આ છે તો જીવતી, પણ આ મરશે તો ખરી વેલા મોડી કે.
મરતી નથી એનું શું કરવું?
એટલે વાર લાગે પણ મરે તો ખરા. એટલે આ તો દ્રષ્ટાંત ઉપરથી આપણે સિદ્ધાંતને સમજવાનો છે કે આમાં આપણે પણ આવી જ દશા છે. આ બધી દશામાંથી નીકળવું પડે ત્યારે આ વસ્તુને ખરેખર પામી શકાય.
અરે
કારણ કે ભૂતળા હોય એનું કઈ લાગુ પડે ખરું? એને કઈ ડ્રેસ હારી, કઈ રૂપ હારી, રંગ હારી, કઈ લેવા દેવા ખરા? પણ આવું આપણે ભૂતળા જ કહેવાય, પણ આપણે હવે એની જેવું ભૂતળા નહીં થવાનું, પણ સમજણના ઘરમાં આવવાનું છે. અને સમજણના ઘરમાં જો આવી જઈએ ને તો ખરેખર આ જ્ઞાન આપણને જે મળ્યું છે ને, જેમ છે તેમ જ્ઞાન, આવું જ્ઞાન લગભગ કોઈ પણ હોય નહીં, નિશ્ચય કોઈ કોઈ કહેતા નથી બહુ, અને બીજા રસ્તે ચડાવી દેશે. પણ આ તો આપણને મળી ગયું છે, એટલે આને મોજ કરવાની છે. કરી લે કમાણે હરિ નામ રે, કરી લે
કમાણી હરિ નામ
રે, આવો અવસર તને નહીં મળે માનવી, આવો અવસર
તને નહીં મળે
માનવી, કરી લે કમાણી હરિ નામની રે, કરી લે
કમાણી હરિ નામની
રે. ભવ ભવની ભાવટ ભંગ છે રે, ભવ ભવની
ભાવટ ભંગ છે
રે. થાશે જીવનમાં કલ્યાણ તારું માનવી, થાશે જીવનમાં
કલ્યાણ
માનવી, કરી લે કમાણી હરિ નામની રે,
કરી લે કમાણી હરિ નામની.
માયાના ખેલ જૂઠા જાણવા રે,
માયાના ચાલવાય.
સાચો હરે નું નામ અયા માનવી.
સાચો હરે નામ
કરી લે કમાણી હરે નામની રે.
કરી લે કમાણી હરે નામની.
દેહથી જીવ જ્યારે છૂટશે રે.
દેહથી જીવ જ્યારે છૂટશે.
માલ તારો લૂંટે બધા ખાય અલ્યા માનવી.
માલ તારો લૂંટી બધા ખાય એલા
માનવી. કરી લે કમાણી હરે નામની રે.
કરી લે કમાણી હરે નામની.
સાથે આવ્યા ના કોઈ આવશે રે.
સાથે આવ્યા કોઈ આવશે.
જેવા આવ્યા એવા જાય અલ્યા માનવી.
જેવા આવ્યા એવા જાય એલા માનવી.
કરી લે કમાણી હરે નામની રે.
કરી લે કમાણી હરે નામની.
નંદો શરણ લે શ્યામનો રે.
નંદો શરણ લે શ્યામનો.
બગડ્યા સુધાર છે કાજ ઓલ્યા માનવી.
બગડ્યા સુધાર છે કાજ એલા માનવી.
કરી લે કમાણી હરે નામની રે.
કરી લે કમાણી હરે નામની.
માને તો કવ છું ભાવથી રે.
માને તો કવ છું ભાવથી.
પાપ તારા થશે અલ્યા નાશ અલ્યા માનવી. પાપ તારા થશે બધા નાશ
એલા માનવી.
કરી લે કમાણી હરે નામની રે.
કરી લે કમાણી હરે નામની.
આવો અવસર ફરી નહીં મળે માનવી.
આવો અવસર ફરી નહીં મળે માનવી.
કરી લે કમાણી હરિ નામની રે.
કરી લે કમાણી હરિ નામની રે.
સદગુરુ
મહારાજ.